જૂનાગઢ શહેરમાં આગામી મહાશિવરાત્રી નિમિત્તે શિવરાત્રીના ભવ્ય મેળાનું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે બેઠક મહેશગીરી બાપુની અધ્યક્ષતામાં યોજાઈ આ તકે મહેશગીરી બાપુએ જણાવ્યું કે દર વર્ષની જેમ આ વર્ષે પણ તંત્રને શિવરાત્રીના મેળાને લઈને અમારા જે કઈ સૂચનો છે તે બાબતે તમે અમુલિખિતમાં રજૂઆત કરશો અને મેળા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ ખાસ તકેદારી રીશે ગિરનારના અંદર અને ગિરનારના ક્ષેત્રના અંદર ધર્મ લઈને જાગૃતિ આવે ધર્મના અંદર કોઈ દૂષણ હોય તો એ દૂર થાય અને ગિરનાર ક્ષેત્ર જે છે એનો વિકાસ થાય એના માટે ચિંતન ચિંતા અને કાર્યાન્વિત કરી શકીએ એના માટે બધા સ્થાનિક સંતો ભેગા થવાનું નક્કી કર્યું અને આજે આ મિટિંગના અંદર ઉતારા વેપારી એસોસિએશન અને સ્થાનિક સંતો અહીંયા બધા સૌ આવ્યા અને બધું ચિંતન કરીને દર વર્ષની જેમ કયા કયા સુધારાઓ છે એના ઉપર ચર્ચા કરી મુખ્યત્વે તો એમાં રોડ પાણી લાઇટ સંડાસ બાથરૂમ અને એ જ બધી વાતો આવે ટ્રાફિક લઈને એની બધી વાતો અને પાસ આપવામાં કોઈ પણ ભેદભાવ ના કરે જગ્યાધારીઓ છે એને પહેલાં પ્રાધાન્ય આપવામાં આવે એવી આગ્રહ સાથે આ બધી વાત કરી છે અને એક નવી વાત ધ્યાનમાં આવી છે જે સંધ્યાગીરી બાપુએ અમને જણાવી કે અસામાજિક તત્વો જે છે એ નાની નાની દુકાનો જે રોડ ઉપર લગાવે એના પાસેથી હપ્તા વસૂલી કરતા હોય છે એટલે એના ઉપર પોલીસ ખાસ ધ્યાન રાખે તેમજ ઘણા અસામાજિક તત્વો દીકરીઓની બેનોની છેડતી કરતા હોય છે એના ઉપર ખાસ ધ્યાન રાખે અને દર વખતે જેમ હું અમે આગ્રહ રાખ્યો છે કે આ સનાતન હિન્દુ ધર્મનો મેળો છે બધા ધર્મોનું અમે સન્માન કરીએ છીએ તમે બાકી બધા એની ધર્મ ની સ્વતંત્રતા છે પોતાના નિયમ છે અમારા અમારા દેવતાઓ નીકળે ને બધું મેળો હિન્દુ ધર્મનો છે એટલે શહેરનો મેળો ના હો નથી આ ધર્મનો મેળો છે તો ધર્મના મેળામાં ધર્મના નિયમ હોય તો આ હિન્દુ ધર્મના અંદર અમારો આગ્રહ છે કે કોઈ વિધર્મી આપ સૌ અહીંયા બગી કે દુકાન કે એવું કંઈ લાવવું નહીં લાવો તો પછી આપણે પોતાના જવાબદારીથી લાવજો બધાય મળીને એક આપણે આગ્રહ કર્યો છે એનું ધ્યાન રાખવું સરકારને ખાસ વિનંતી કરી છે પોલીસને ખાસ વિનંતી કરી છે કે ઘણા એવા વિદ્રોહી તત્વો ઘણા એવા બહારના સાધુઓ અહીંયા મેળો બગાડવાના પ્રયત્નમાં છે એટલે પૂરી તકેદારી સાથે આ વખતે ધ્યાન રાખવું કે મેળાના અંદર કોઈ પણ એવું ઘર્ષણ ન થાય બાકી અમે જાગૃત કરી શકીએ છીએ બતાવી શકીએ છીએ ઘણા લોકો પોતે પાછળ ને આગળ બીજાને કરીને આવું બધું કરાવતા હોય છે પણ આપ સૌ ધ્યાન રાખશો તો ઘર્ષણ નહીં થાય શાંતિથી મેળો થાય અમે સ્થાનિક છીએ તો અમે બાર માસે અહીંયા રહીએ અમે બાર માસે રહીએ તો અમારો મેળો છે એટલે અમે તો કોઈ દિવસ ખરાબ કરવાના પહેલા મારે રહેવાના જ નથી બારે માસ અમને રહેવું છે પણ બહારના લોકો આવે બહારના એવા તત્વો આવે ને બધું ખરાબ કરીને વહી જશે તો એની ખાસ ધ્યાન રાખવી એનો નોંધ લેવી અને આધર્મીઓને હવે કાઢો અહીંથી બસ આ બહુ આગ્રહ સાથે કરી રહ્યો છું અને સંગમ મહાકુંભના ના એકસો ચુમ્માલીસ વર્ષ પછી જે મહાકુંભ થયો એ સંગમનું તીર્થ લાવ્યો છો બધા સંતો સાથે ને અહીંયા આગેવાનો સાથે હમણાં અમે એ જળ ગિરનાર ના પેલા પગથી અમે ચડાવ્યું અને સંકલ્પ લીધો કે ગિરનાર નો મહાશિવરાત્રી મેળો ભવ્યા ભવ્ય થાય અધર્મ નાશ થાય અને આધારમીઓ ગિરનાર છોડીને ભાગે જય ગિરનારી પ્રકાશ દવે સાથે યજ્ઞેશ પર દિવ્યાંગ ન્યુઝ જુનાગઢ